નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો અમારી ચેનલમાં આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ વેચવાની છે. દૂધની વાત કરીએ તો 6 લીટર દૂધ છે, 15 દિવસની વાર છે વ્યાવામાં. વેતરની વાત કરીએ ત્રીજા વેતરમાં છે. આગલા વેતરમાં 6 લીટર દૂધ હતું એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આચરણ બધીની જવાબદારી લે છે માલિક. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. ભેંસ જોવા ક્યાં મળે તો ખોરાસા ગામ છે, વંથલી તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો અને માલિક હારે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. વેતરની વાત કરીએ તો ચોથું વેતરમાં છે, વ્યા છે, 20-25 દિવસમાં વ્યાઈ જશે. આગલા વેતરમાં 7-8 લીટર દૂધ હતું એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે. આ આચળ અને પેટની બધી જવાબદારીથી આપવાની છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કોઈપણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો સણખલા ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ભેંસ વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આચરણ પેટની બધી જવાબદારીથી આપવાની છે. ઊંચાઈ લંબાઈની વાત કરીએ તો ઘાટે પણ સારી છે, કોઈ બીજો ફોલ્ટ નથી. જાફરાબાદી ખડેલી જ છે, ઘાટે પણ બહુ સારી છે ભેંસ, કોઈ બીજો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,20,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ઇન્દ્રોણા ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, 15 દિવસની વ્યાણેલી છે, 8 લીટર દૂધ કરે છે અને ફૂલ જવાબદારીથી આપવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આછળ પેટની બધી જવાબદારી આપે છે. કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા કિંમત રાખેલ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પીપળવા ગામ છે, બાવાના પીપળવા ગામ છે, કોડીનાર તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. દૂધની વાત કરીએ તો 9 લીટર દૂધ કરે છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે અને 8થી 9 દિવસની કાચી છે એવું માલિક કહેવું છે. ફૂલ જવાબદારીથી આપવાની છે. ઊંચા લંબાઈ પણ પૂરી છે, ઘાટે પણ સારી છે, હાથ ગજે પણ પૂરી છે.
આ આચરણ પેટની બધી જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1,25,000 રૂપિયા કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો તોરણિયા ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. 6 નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. દૂધની વાત કરીએ તો 5-5 લીટર દૂધ આવે છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારીથી આપવાની છે. આ આચળ પેટની બધી જવાબદારીથી આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારીથી દેવાની છે. કિંમતની વાત કરીએ તો 60,000 રૂપિયામાં કિંમત, 60,000 કિંમત રાખેલ છે. જોવા ક્યાં મળે તો કાસાબટ ગામ છે, કુતિયાણા તાલુકો છે, પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. વેતરની વાત કરીએ તો <clears throat> બીજા વેતરમાં છે. દૂધની વાત કરીએ તો 6 લીટર દૂધ છે. આજે જ વ્યાણી છે એવું માલિકનું કહેવું છે. પારું પાડી છે, પાડી ઉપર દોવા દે છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ બીજો જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. આ આચરણ પેટની બધી જવાબદારીથી દેવાની છે. કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. ગામની વાત કરીએ તો સુલતાનપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7-8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે, વિયાઈગલ છે, ત્રીજું વેતર વ્યાવાની છે એવું માલિકનું કહેવું છે. ત્રીજા વેતરમાં વ્યાસ છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આચરણ પેટની બધી જવાબદારીથી આપવાની છે, કોઈ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 72,000 રૂપિયા કિંમત રાખેલ છે. ભેંસ જોવા ક્યાં મળે તો સણસોરા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. કિંમતની વાત કરીએ 72,000 રૂપિયા કિંમત રાખેલ છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. ભેંસ વેચવાની છે, જાફરાબાદી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આચરણ પેટની બધી જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1,10,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. 1,11,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. હવે ભેંસ જોવા ક્યાં મળે તો ઇન્દ્રા ગામ છે, માણાવદર તાલુકો છે, જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી channel like, share and subscribe.